વહાલાઓ, આવો જોઈએ, યહોશુઆએ પોતાના પરિવારનું નિર્માણ કર્યું અથવા રક્ષણ કર્યું. જોઈએ યહોશુઆનું પુસ્તક, તેનો ચોવીસમો અધ્યાય અને પંદરમી કલમ. આવો સાથે મળી વાંચીએ. અને જો યહોવાની સેવા કરવી તમને માઠી લાગતી હોય તો આજે પસંદ કરી લો કે તમે કોની સેવા કરશો, ચાહે તે દેવતાઓની કે જેમની તમારા પૂર્વજો સેવા કરતા હતા, નદીને પેલે પાર કરતા હતા, અથવા ચાહે અમોરીઓના દેવતાઓની સેવા કરો કે જેમના દેશની અંદર તમે રહો છો. પરંતુ હું તો મારા ઘરના સહિત માત્ર યહોવાની જ સેવા ટહેલ કરીશ. વાલાઓ, યહોશુઆએ પૂરી રીતે જાહેર કરી દીધું કે તમે કોની સેવા કરશો. તમારી ઈચ્છા, જેના પર તમને વિશ્વાસ હોય તેના પર તમે વિશ્વાસ કરો, યહોવા દેવ પર અથવા બીજા દેવતા પર, તમારી ઈચ્છા. પરંતુ એક વાત હું તમને સ્પષ્ટ રીતે કહું છું, તેમાં છુપાવવાની કોઈ વાત નથી. હું તથા મારા ઘરના તો માત્ર યહોવાની જ સેવા કરીશું. વહાલાઓ, કેટલી અજાયબ સાક્ષી છે. મારા ઘરના સહિત અમે પ્રભુની સેવા કરીશું. મૂસા એ વાત ના કહી શક્યા, દાઉદ એ વાત ના કહી શક્યા. દાઉદ એક સારા આત્મિક વ્યક્તિ હતા, યહોવાના મન અનુસાર હતા, પરંતુ પરિવારની સાથે પરમેશ્વરની સેવા કરવાના અવસરને ગુમાવી દીધા. કારણ એ હતું કે ઘણા બધા લગ્નો એમણે કર્યા. આ રીતે ઘણી બધી સ્ત્રીઓ સાથે લગ્ન કરવાને લીધે જે સંતાન થયા તેમનો વિશ્વાસ અલગ અલગ હોય, એટલે ઘરના બધા સાથે પ્રભુની સેવા ના કરી શક્યા. વાલા, મૂસા પણ, જેમને બે પુત્ર હતા, પરંતુ તેમણે જે લગ્ન કર્યું હતું તે સ્ત્રી તો અન્ય જાતિની, અન્ય વિશ્વાસની હતી. તે એક યાજકની દીકરી હતી.
વાલાઓ, એક વિશ્વાસીએ વિશ્વાસી સ્ત્રી સાથે લગ્ન કરવું જોઈએ, બાઇબલ જણાવે છે. પરંતુ મૂસાના જીવનમાં એમ ના થયું. પોતાની સ્થિતિને લીધે મિદ્યાની સ્ત્રી સાથે લગ્ન કર્યું. મૂસાની માતા ઓકેબેદ એક આત્મિક સ્ત્રી હતી. મૂસાને નાનપણથી જ દૂધ પીવડાવતા, આત્મિક વાતોને શીખવાડી, પરંતુ મૂસાની પત્ની આ રીતે પોતાના બાળકોને આત્મિક વાતો ના શીખવી શકી. તેમણે પોતાના બંને બાળકોનું સારું નામ રાખ્યું, પરંતુ તે નામ અનુસાર તે બાળકોની સારી પરવરિશ ના કરી શક્યા. મૂસા પછી તેના દીકરાઓએ સારા આગેવાન બનવાનું હતું, પરંતુ તેમના કોઈ દીકરાઓ આગેવાન બન્યા જાણતા નથી. મૂસાના દીકરાઓનું ત્યાર પછી શું થયું તે આપણે જાણતા નથી. પત્નીનું શું થયું જાણતા નથી. મૂસા મહાન આગેવાન હતા, પરંતુ પરિવારને બનાવવાના વિષયમાં માત્ર યહોશુઆ જ તે કહી શક્યા હતા, હું અને મારા ઘરના તો માત્ર યહોવાની જ સેવા કરીશું. વાલા ભાઈઓ અને બહેનો, જ્યારે આખું સંસાર પાપમાં ડૂબ્યું હતું, માત્ર નૂહ જ ન્યાયપણામાં જીવીને પ્રમાણિકપણે પરમેશ્વરની કૃપા પ્રાપ્ત કરી, ત્યારે પરમેશ્વરે કહ્યું, નૂહ સાંભળ, હું આખા સંસારનો નાશ કરવાનો છું, પરંતુ તું અને તારું પરિવાર તે વહાણમાં પ્રવેશીને બચાવ પામી લો, એમ કહ્યું. તો સાંભળો વાલા ભાઈઓ બહેનો, એકસો વીસ વર્ષ સુધી આનું આવનારા પ્રલયના વિષયમાં, આવનારી વિપત્તિના વિષયમાં પ્રચાર કર્યો. તેણે લોકોને ચેતવણી આપી. એકસો વીસ વર્ષ સુધી ચેતવણી આપ્યા છતાં એક પણ વ્યક્તિ ઉદ્ધાર ના પામ્યા, પરંતુ તેના ત્રણેય પુત્રો, પુત્રવધુઓ અને પત્ની, માત્ર સાત લોકોને નૂહ બચાવી શક્યા હતા, પોતાના પરિવારનું રક્ષણ કરી શક્યા. આજે દરેક પતિ અને પત્નીએ પરિવારનું રક્ષણ કરવાનું છે. દરેક માતાએ, પિતાએ પરિવારને ઉદ્ધારમાં લાવવાના છે. આખા પરિવારની સાથે તમારે આરાધના કરવાની છે. યહોશુઆ તો ખુલ્લમ ખુલ્લા કહી રહ્યા છે કે હું તથા મારા ઘરના માત્ર યહોવાની જ ઉપાસના કરીશું. પિતાના રૂપમાં જો તમે પરમેશ્વરનો ભય રાખશો, એક માતા તરીકે તમે પરમેશ્વરનો ભય રાખશો, તો તમારી આત્મિકતાને જોઈને તમારા બાળકો પણ પરમેશ્વરની ભયભક્તિમાં જીવશે. વાલાઓ, યહોશુઆ કહે છે કે હું પહેલા પ્રભુની આરાધના કરું છું. મને જોઈને મારું પરિવાર પ્રભુની આરાધના કરશે.
આજે દરેક ઘરના મુખ્ય વ્યક્તિ કહી શકે, ચાહે પતિ હોય કે પત્ની હોય, પણ કહી શકવા જોઈએ, અમે પ્રભુની આરાધના કરીશું. તે તો હું અને મારું પરિવાર, અમે એક નિર્ણય લીધો છે, ચાહે ગમે તે થાય, તકલીફ આવે, દુઃખ મુસીબત આવે, ગમે તે થાય, ચાહે આર્થિક તંગી હોય, બીમારી હોય કે સમસ્યા હોય, ગમે તે હોય, પણ ખુલ્લમ ખુલ્લા કહીએ છે. પરમેશ્વરની પાછળ ચાલવામાં કોઈ રહસ્ય નથી, કોઈ છુપાવવાની વાત નથી, શરમાવાની કોઈ વાત નથી. બધાને ખુલ્લું જાહેર કરીએ છે. તમે કોની સેવા કરશો અમે જાણતા નથી, પરંતુ અમે તો માત્ર યહોવાની જ સેવા કરીશું. જાહેર કરી દીધું. વાલાઓ, કેટલાક આપણામાંથી એ વાત કહેતા ડરે છે. પ્રભુ પર વિશ્વાસ કરીએ છે એમ કહેતા ડરે છે. બાઇબલને હાથમાં પકડતા ડરે છે. તેને આપણે થેલીમાં મૂકીએ છીએ, બેગમાં મૂકીને પછી આપણે ચર્ચની અંદર લઈ જતા હોય છે, કેમ કે ડરીએ છે. જો કોઈ પૂછે તો બેગની અંદર શું છે? ના ના, બાઇબલને આપણે છુપાવીએ છે. નથી, કશું નથી. અરે, વરસાદનો સમય છે ને, એટલે પોલિથીનમાં મૂકીને છુપાઈને લાવ્યો છું. છુપાવવાની શી જરૂર છે? વાલાઓ, યહોશુઆ તો કહે છે, એકદમ ખુલ્લામાં પ્રચાર કરે છે, હું અને મારા ઘરના તો કેવળ યહોવાની જ સેવા કરીશું. અદ્ભુત છે વાલાઓ. આજે આપણામાં કેટલા કહી શકે છે, જાકી, આજે તારા ઘરે તારણ આવ્યું છે. એ પ્રભુની ઈચ્છા હતી. જો પ્રભુએ વિચાર્યું હોત કે તેને ઉદ્ધાર મળે, તે ગુલ્લર ઝાડ પરથી તેને નીચે ઉતારી ત્યાં તેને ઉદ્ધાર આપ્યો હોત, તેના ઘરે જવાની કોઈ જરૂર નહોતી. પણ પ્રભુની આશા શું હતી જાણો છો? મારે જાખીના ઘરે જવું છે. આજે પ્રભુ તમારા પ્રત્યે શી ઈચ્છા રાખે છે જાણો છો? પ્રભુ તો તમારા ઘરે આવવા ચાહે છે. વાલાઓ, આજે આપણામાંથી કેટલા લોકો એમ કહી શકે છે, મારા ઘરમાં ઈસુ છે, મારા ઘરમાં પરમેશ્વરનો ભય તથા ભક્તિ છે, અમારા ઘરમાં પ્રાર્થના છે, અમારા ઘરમાં નીતિ નિયમ છે, પરમેશ્વર અમારા ઘરમાં રહે છે. કેટલા લોકો કહી શકે છે? યહોશુઆ કહે છે, હું અને મારા ઘરના તો પરમેશ્વરની સેવા કરીશું. પતિ ચર્ચમાં જાય તો પત્ની નથી જતી, પત્ની ચર્ચમાં જાય તો પતિ નથી જતા, બંને જાય તો બાળકો ના જાય, બાળકો જાય તો પેરેન્ટ્સ નથી જતા. આજે જો તમારા પરિવારની આવી સ્થિતિ છે, પ્રભુ કહે છે, હું તમારા ઘરે આવવું ચાહું છું. વાલો, જ્યારે પાઉલ અને સિલાસને ઘાયલ કરવામાં આવ્યા, બંદીખાનામાં નાખવામાં આવ્યા, જ્યારે તેઓ પ્રાર્થના કરવા લાગ્યા, સ્તુતિ કરવા લાગ્યા, ત્યારે અદ્ભુત કામ થયું. બંદીગૃહના દ્વાર ખુલી ગયા. કદાચ કેદીઓ નાસી ગયા હશે. બંદીખાના દરોગા આવીને જ્યારે ભયભીત થઈને પોતાને મારવા લાગ્યા, પાઉલે કહ્યું, તમે પોતાને હાનિ ના કરશો, અમે બધા જ અહીંયા છે. જ્યારે દરોગાએ આવીને જોયું ત્યારે કોઈ નાસી નહોતા ગયા. કારણ જાણો છો? પાઉલ અને સિલાસની પ્રાર્થના દ્વારા તેમનું જીવન બદલાઈ ગયું હતું. ત્યારે તે બંદીખાનાના દરોગાએ પાઉલ અને સિલાસને કહ્યું, હે સાહેબો, અમે ઉદ્ધાર પામવા શું કરીએ? પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપર વિશ્વાસ કરો, ત્યારે તું અને તારા ઘરના શું થશે? ઉદ્ધાર પામશે. વાલાઓ, તે જ રાત્રે પાઉલ અને સિલાસને પોતાના ઘરે લઈ ગયા. પાઉલ અને સિલાસે વચન સંભળાવ્યું. તેમણે સુવાર્તા સંભળાવી. બાઇબલ જણાવે છે, પ્રેરિતોના કૃત્યો સોળમા અધ્યાયમાં આવો વચનમાંથી જોઈએ, બત્રીસમી કલમથી હું વાંચું છું. અને તેમણે તેમને તથા તેમના ઘરનાને પ્રભુનું વચન સંભળાવ્યું. રાત્રે તેમને લઈ જઈને તેમના ઘાને તેમણે લૂછ્યા અને તેણે પોતાના ઘરના સમેત, પોતાના ઘરના સર્વ લોકો સમેત તરત જ બાપ્તિસ્મા લીધું. એ જ રાત્રે બદલાણ આવ્યું. એક જ રાતમાં આખો પરિવાર બદલાઈ ગયું. આખા પરિવારે પરમેશ્વરની આરાધના કરવા માટે પોતાને સોંપી દીધા. એ જ રાત્રે બાપ્તિસ્મા પણ લઈ લીધું. હું પૂછું છું, તમારા પરિવારની સ્થિતિ કેવી છે? વાલા, પરમેશ્વરની આશા છે તમારું પરિવાર ઉદ્ધાર પામે, તમારું પરિવાર પ્રભુની સેવા કરે. જેમ યહોશુઆ કહી રહ્યા છે એમ તમે પણ તમારા પરિવાર સાથે પ્રભુની સેવા કરો એમ પરમેશ્વર ચાહે છે. પણ આજના સમયમાં કેમ પતિ ચર્ચમાં જતા હોય તો પત્ની નથી જતી, પત્ની જતી હોય તો પતિ નથી જતા? ચર્ચમાં જતા હોય પણ બદલાણ નથી આવતું. જો પતિ ચર્ચમાં જાય છે તો તું પણ આવી શકે છે ને, એમ કહેવાથી પત્ની કહે છે, તમે ચર્ચમાં જઈને કયું મોટું પરિવર્તન બતાવ્યું? હા, ચર્ચમાં તો જાઓ છો, પણ તમારામાં કયું પરિવર્તન આવ્યું? તમે ચર્ચમાં જઈને સુધર્યા? ચર્ચમાં જવાથી તમારી આદતો ગઈ? ચર્ચમાં જવાથી ગુસ્સો ઓછો થયો? તમારી કુટેવો ગઈ છે? તમારી બુદ્ધિ ઠીક થઈ છે? શું કોઈ બદલાણ આવ્યું? જો તમે ચર્ચમાં જઈને સુધરી જાઓ તો હું પણ આવીશ. તમે પોતે બદલાયા વગર મને આવવા માટે કહો છો? એ જ પ્રમાણે જ્યારે બહેનો કહેતી હોય છે, હાજી સાંભળો મારી સાથે, તમે પણ ચર્ચમાં આવો ને. અરે પહેલાં સુધર, તારા ઝઘડાખોર સ્વભાવથી સુધરી જા, પછી હું આવીશ. જો તારી બુદ્ધિ અને તારી વાતચીત ઠીક થાય તો ત્યાર પછી હું પણ ચર્ચમાં આવીશ. વાલો, આ રીતે શું લોકો નથી કહેતા? જો તમારા પોતામાં સુધારો નહીં આવે તો તમારા ઘરના લોકો કેવી રીતે સુધરશે? ગૃહિણીને એ સમજ આવી જોઈએ કે પોતાની આત્મિકતા દ્વારા પોતાના ઘરને બદલાણ લાવી શકે છે. પણ આજે એવા પતિ અથવા પત્ની શું જોવા મળે છે? આજે બિલકુલ એની વિરુદ્ધમાં પરિવાર દેખાય છે. એક પિતા વાલાઓ એક દિવસે પોતાના પુત્રને તું પણ ચર્ચમાં આવ, તું પણ ચર્ચમાં આવ એમ કહીને ચર્ચમાં લઈ ગયા. પુત્ર ચર્ચમાં ગયા. પ્રચારક વચનનો પ્રચાર કરતા એમ કહેવા લાગ્યા, તમે ચર્ચમાં તો આવો છો પરંતુ તમારી વાતચીત ઠીક નથી. તમે ચર્ચમાં તો આવો છો પરંતુ અપશબ્દ બોલો છો. તમે ચર્ચમાં તો આવો છો પરંતુ ઘરે જઈને પત્ની સાથે મારપીટ કરો છો. ચર્ચમાં આવો છો પરંતુ બાળકો પર ધ્યાન નથી આપતા. તમે ચર્ચમાં આવો છો પરંતુ પોતાની સર્વ કમાણીને દારૂ પાછળ ખર્ચી નાખો છો. વાલો, જ્યારે એમ કહેતા હતા ત્યાં બેઠેલા દીકરાએ પિતાને આમ કર્યું, શું છે દીકરા? આ શું છે ડેડી? આ તો બધું તમારા વિશે કહે છે.
કોના વિશે? બધું જ તમને લાગુ પડે છે. વલાઓ, કંઈક સમજો છો તમે? એટલે કેટલાક માતા પિતા પોતાના બાળકોને ચર્ચમાં નથી લઈ જતા. એમ જ કેટલાક પતિ પત્નીઓ પોતાના પતિ પત્નીને નથી લઈ જતા, કેમ કે લાવવાથી પત્ની કહેશે, કેમ જી, આજે તો આખો સંદેશ તમારા પર જ હતો. પતિ પણ કહેશે, હાજી, આજે આખું વચન તારા પર જ હતું. આ રીતે કહેશે એમ વિચાર કરીને પતિ અથવા પત્ની સાથે જતા નથી. આમ બોલશે એમ વિચાર કરીને બાળકોને શું નથી લાવતા? શું એ જ કારણ છે? વલાવ, એક દીકરીએ પોતાની માને કહ્યું, મમ્મી, તું સવારે ઉઠે છે, વાસણ સાફ કરે છે, સવારે ઉઠે છે, ભોજન બનાવે છે, ત્યાર પછી થાકીને બધા કપડાં ધુએ છે, ત્યાર પછી આખું ઘર સાફ કરે છે. જ્યારથી જન્મ લીધો છે ત્યારથી જોઉં છું, બસ આ જ કામ. સવારમાં ઉઠે છે, વાસણ સાફ કરે છે, ભોજન બનાવે છે, કપડાં સાફ કરે છે. તમને કંટાળો નથી આવતો? રોજ આ જ કામ કરો છો, શું કંટાળો નથી આવતો? કહેવાથી તે માએ કહ્યું, હું કપડાં ધોઉં છું, હું ઘર સાફ કરું છું, ઘરની સર્વ સફાઈ કરું છું. તને કોણે કહ્યું? અરે મા, તું એ જ તો કામ કરે છે. એ માએ કહ્યું, ના બેટા, તો શું કરે છે? હું મારા ઘરનું નિર્માણ કરી રહી છું. આ રીતે કહ્યું. બહેનો, તમે સમજો છો? તમારામાંથી કેટલીક બહેનો વિચારતી હશે, હા, એમાં ઘર નિર્માણ કરવાની શી વાત છે? એટલે કે જમવાનું બનાવવું, ઘરની સાફસૂફ કરવી, બસ આટલી જ વાત છે ને? હા, કપડાં ધોવા, એ બધું તો મેં ક્યારનું છોડી દીધું. ભલા, એક પતિએ છૂટાછેડા માટે કોર્ટમાં કેસ ફાઇલ કર્યો. તેને જજની આગળ ઊભો કર્યો. જજે કહ્યું, શા માટે છૂટાછેડા લેવા છે? પૂછવાથી તેણે કહ્યું, ઘરનું કામ કરી કરીને સાહેબ મરું છું. હે, શું કામ કરો છો? શું કામ કરો છો પૂછવાથી, હું મારી પત્નીનું બધું જ કામ કરું છું. ત્યારે જજે કહ્યું કે ભાઈ, એમાં શું મહેનતની વાત છે? શાક મારે જ કાપવાનું, જમવાનું મારે જ બનાવવાનું છે. ત્યારે જજે કહ્યું, એમાં મુશ્કેલી શું છે? પહેલાં બટાકાને બાફી દો, ત્યાર પછી સારી રીતે કાપી નાખો, ડુંગળી લઈને ફ્રીજમાં મૂકી દો. ત્યાર પછી જો તમે કાપશો તો આંખમાંથી આંસુ નહીં પડે. કપડાં જો વધારે ગંદા છે તો એ જ સમયે ધોવાનો પ્રયાસ ના કરશો. તેને તમે સોપમાં અથવા ડિટર્જન્ટ પાવડરમાં, સર્ફ પાવડરમાં થોડો સમય ડુબાડીને રાખજો. તે કપડાં સારી રીતે પલળ્યા પછી એક કલાક પછી તેને કાઢીને ધુઓ.
ત્યારે કપડાં ખૂબ સારી રીતે સાફ થઈ જશે. જો ઘરની અંદર ધૂળ હોય ને ઝાડુ લગાવશો તો આખા ઘરમાં ધૂળ ઉડશે. એટલા માટે કપડું પલાળીને પછી સાફ કરો. જ્યારે આવું કહેતા હતા, એણે સાંભળીને કહ્યું, હવે ઠીક છે, હું છૂટાછેડા નહીં લઉં. લાગે છે તમે તો મારા કરતાંય પરેશાન છો. જો તમે પોતે જ જજ થઈને આટલું બધું કામ કરો છો તો તો પછી મને કરવામાં શું વાંધો છે? ઠીક છે કહીને તે ઘરે ચાલ્યો ગયો. કેટલીક બહેનો ખૂબ હસતી હશે. હું તમારા પતિ વિશે જ જણાવું છું. વાલા બહેનો, કૃપા કરી ધ્યાન આપજો. તમારું સવારે ઉઠવું એક નોકરાણી તરીકે નથી, જવાબદાર વ્યક્તિ તરીકે ઉઠવું છે. સવારમાં વહેલા ઉઠવું, સવારમાં ઉઠીને કામ કરો, ઘરનું કામ કરવું, રસોઈનું કામ કરવું, એમ ના વિચારશો નોકરાણી છો. એ જ પ્રમાણે તમે પતિના રૂપમાં સવારમાં વહેલા ઉઠી જાઓ છો અને નહીં ધોઈને તૈયાર થઈને નોકરી કરવા જાઓ છો. રોજ એ જ કામ, એ જ કામ. તમે શું કરો છો જાણો છો? પરિવારનું પોષણ કરવા માટે, તમે તમારા પરિવારને પ્રેમ કરો છો એટલા માટે, તમારા બાળકોની જવાબદારી તમારા પર છે એટલા માટે, તેમનું ભલું ઈચ્છો છો એટલા માટે, તમે તમારી કમાણીને બરબાદ ના કરીને, ખાઈ પીને તેનો નાશ ના કરીને, તમારી કમાણીના કેટલાક પૈસાને તમે બચાવી લો છો, જેથી તમારા પરિવારને બતાવી શકો છો કે હું પરિવારને પ્રેમ કરનાર એવો પતિ છું. ઘરનું કામ, રસોઈનું કામ કરવા દ્વારા, બાળકોને સારું ભોજન બનાવીને આપવા દ્વારા તમે બાળકોને બતાવો છો કે હું બુદ્ધિમાન સ્ત્રી તરીકે ઘરનું નિર્માણ કરી રહી છું. તમારા ઘરનું નાશ થવાનું કારણ બતાવો. સવારમાં વહેલા નથી ઉઠી શકતા, સાત વાગી જાય, આઠ વાગી જાય, ઉઠતા નથી. આજે પરિવારમાં હંમેશા ઝઘડા થવાનું કારણ જણાવો. ઘરના કામ, રસોઈના કામ કરવામાં બેદરકારી જ છે ને? વલાવ, તે માં કહેતી હતી, દીકરી, તું કહે છે હું ઘરનું કામ, રસોઈનું કામ કરી રહી છું અને વાસણ સાફ કરું છું એમ તું વિચારતી હશે, પરંતુ હું તો તેનાથી પણ ઉત્તમ કામ કરી રહી છું. શું છે માં? હું તો મારા પરિવારનું નિર્માણ કરું છું. બેટી, તે જે કહ્યું છે તે સર્વ કામવાળી પણ કરી શકે છે, પરંતુ ઘરની કામવાળી પરિવારનું નિર્માણ ના કરે. પણ એક બુદ્ધિમાન સ્ત્રીએ જ પોતાના પરિવારનું નિર્માણ કરી શકે છે. વલાવ, એ સત્યને ભૂલશો નહીં. પ્રભુમાં વિનંતી કરું છું. ત્યાં આગળ પત્ની બુદ્ધિમાનીથી પરિવારનું નિર્માણ કરે છે અને પતિ બુદ્ધિમાનીથી પરિવારને પરમેશ્વરની સન્મુખ લઈ આવે છે. વલાવ, યહોશુઆ એવા જ હતા. હું અને મારા ઘરના તો માત્ર યહોવાની જ સેવા કરીશું કહ્યું અને એ જ પ્રમાણે સેવા કરી. અને ત્યાર પછી યહોશુઆ પોતાની મંજિલ સુધી પહોંચી શક્યા. યહોશુઆ પોતાના મુકામ સુધી પહોંચી ગયા. આવો વાંચીએ ગણનાનું પુસ્તક ચૌદમો અધ્યાય બાવીસમી કલમથી.
તે સર્વ લોકોએ મારો મહિમા મિસર દેશની અંદર અને અરણ્યમાં જોયો છે. વળી મેં કરેલા આશ્ચર્ય કર્મને જોવા છતાં દસ વાર મારી પરીક્ષા કરી અને મારી વાતો માની નથી. એટલે આ દેશ વિશે મેં તેમના પૂર્વજો આગળ સમ ખાધા, તેઓ તેને જોઈ નહીં શકે, અર્થાત જેમણે મારું અપમાન કર્યું છે તેમાંથી કોઈ પણ તે જોઈ નહીં શકે. પરંતુ તેના લીધે કે મારા દાસ કાલેબની ઉપર જુદો આત્મા છે, તે સંપૂર્ણ રીતે મારા માર્ગમાં ચાલ્યો છે, તેને હું એ દેશમાં જેમાંથી તે પસાર થયો છે પહોંચાડીશ અને તેનો વંશ એ દેશના અધિકારી થશે. અમાલેકીઓ અને કનાનીઓ જે ખીણ પ્રદેશમાં રહે છે, માટે કાલે તમે ફરીને ત્યાં આગળ પ્રસ્થાન કરો અને લાલ સમુદ્રના માર્ગથી અરણ્યમાં જાઓ. પરમેશ્વર કહે છે, તમ સર્વને વચનનો દેશ આપવા ચાહ્યું. મેં કરેલા ચમત્કારને જોવા છતાં દસ વખત તમે ઘણીવાર મારી પરીક્ષા કરી, મારો વિરોધ કર્યો, મરજી પ્રમાણે વ્યવહાર કર્યો. એટલા માટે સાંભળો, તમે પ્રતિજ્ઞા આપેલા દેશમાં કદમ નહીં મૂકી શકો. એક કાલેબને છોડીને કેટલા લોકો ગયા? આવો આપણે જોઈએ. ઓગણત્રીસમી કલમથી, તમારા સબ આ જ અરણ્યમાં પડ્યા રહેશે અને તમ સર્વમાંથી વીસ વર્ષના અથવા તેની ઉપરના આયુના જેટલા ગણવામાં આવ્યા હતા, જે મારી વિરુદ્ધ કચકચ કરતા હતા, તેમાંથી યફુનાના પુત્ર કાલેબ તથા નૂનના પુત્ર યહોશુઆને છોડીને કોઈ પણ એ દેશમાં જઈ શકશે નહીં, જેના વિશે મેં સમ ખાધા હતા કે હું તમને તેમાં વસાવીશ. પરંતુ તમારા બાળકો કે જેમના વિષયમાં તમે કહ્યું છે કે તેઓ લૂંટમાં ચાલ્યા જશે, તેમને હું એ દેશમાં પહોંચાડી દઈશ અને તેઓ તે દેશનો અનુભવ કરશે કે જેને તમે તુચ્છ ગણ્યું છે. પરંતુ તમારા સબ તો આ જ અરણ્યમાં પડ્યા રહેશે. સાંભળો, તમે મંજિલ સુધી પહોંચી નહીં શકો. આ રીતે યહોશુઆ અને કાલેબ સિવાય કોઈ પણ કોઈ પણ વ્યક્તિ એ દેશમાં પહોંચી નહીં શકે. કારણ શું છે? વારંવાર તમે મને રીસ ચડાવી, હેરાન કર્યું, પરીક્ષા કરી, મને સતાવ્યો. એટલા માટે હું તમને દંડ આપું છું. વચન આપેલા દેશની અંદર તમે પગ નહીં મૂકી શકો. પાછા જાઓ, લાલ સમુદ્ર તરફ જાઓ. કૃપા કરી સાંભળો વાલાઓ, જો તેમણે વાસ્તવમાં મિસર તરફથી કનાન દેશ તરફ જો તેમણે સીધા યાત્રા કરીને ગયા હોત તો તેઓ સીધા માત્ર અગિયાર દિવસમાં જ પોતાના મુકામ સુધી પહોંચી શક્યા હોત. પરંતુ તેમના માર્ગ સીધા નહોતા, તેમનું મન, તેમના વિચારો તે બરાબર નહોતા. તેમના ફંટાઈ જતા વિચાર, ટેડી બુદ્ધિ, ગંદા વિચાર, ભૂંડા વિચાર, ભૂંડું જીવન, ભૂંડી દ્રષ્ટિ.
વહાલાઓ, પરમેશ્વર કહે છે, ઘણા બધા આશ્ચર્યક્રમ તમારી મધ્યે કરવા છતાં દસ વાર મારી પરીક્ષા કરી. વાલાઓ, દસ વખત પરમેશ્વરે ફારૂનની આગળ મિરેકલ કર્યા. ફારૂને હાથ જોડીને કહ્યું, અહીંથી જાઓ. ફારૂન મારો આધીન થયો, પરંતુ તમે આધીન ના થયા, એટલે તમે વચનના દેશની અંદર પગલાં નહીં મૂકી શકો. મારી આજ્ઞા માનીને જેઓ મારી આજ્ઞા અનુસાર જીવ્યા છે, એટલે યહોશુઆ અને કાલેબ વચનના દેશમાં પગ મૂકશે. વાલા ભાઈઓ બહેનો, આ સંસારની યાત્રામાં એક સમાપ્તિ છે. તે સમાપ્તિ પૂરી થયા પછી આપણે માટે બે માર્ગ છે, એક સ્વર્ગ છે, બીજું નર્ક છે. જો આપણે પરમેશ્વરના આજ્ઞાકારી બનીશું, વચનને આધીન થઈશું તો અને વચન અનુસાર જો જીવીશું તો સીધા સ્વર્ગમાં જઈશું, પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશ કરીશું. પરંતુ તમે આ માર્ગમાં પરમેશ્વરની વાત પર ધ્યાન આપ્યા વગર પરમેશ્વરને દુઃખ આપનારા, સતાવનારા છો, પરીક્ષા કરનારા બનશો તો અચાનક મધ્ય માર્ગમાં જ નાશ પામશો. ગમે તે કેમ ના હોય, ગમે તેટલા આત્મિક જેવા કેમ ના દેખાતા હોય, તમારે થોભવું પડશે. ઉદાહરણ તરીકે આવો જોઈએ, ગણનાનું પુસ્તક વીસમો અધ્યાય અગિયારમી કલમથી અહીંયા આપણે મૂસાના વિષયમાં જોઈએ છે. આવો અગિયારમી કલમ જોઈએ. ત્યારે મૂસાએ હાથ ઉઠાવીને લાકડી ચટ્ટાન પર બે વાર મારી, તેમાંથી ઘણું બધું પાણી નીકળ્યું. સભાના લોકોએ પશુઓ સાથે પીધું. પરંતુ મૂસા તથા હારૂનને પ્રભુએ કહ્યું, તમે મારા પર વિશ્વાસ ના કર્યો, ઇઝરાયેલીઓની સમ્મુખ મને પવિત્ર ના ઠરાવ્યો, એટલા માટે તમે આ લોકોને તે દેશની અંદર પહોંચાડી નહીં શકો કે જેને મેં તેમને આપ્યો છે. મૂસા ખડકની સાથે વાત કરવા કહ્યું હતું, ખડકને લાકડી મારવી, એ રીતે મારા નામનું અપમાન કર્યું છે. મારા પ્રત્યે વિશ્વાસ દેખાડ્યા વગર તમે એટલો બધો ક્રોધ બતાવ્યો છે. મૂસા સાંભળો, તું અથવા તારા સાથી, તારા સહકર્મી હારૂન તે વચનના દેશમાં નહીં જઈ શકો. તમે પણ અરણ્યમાં મરણ પામશો. આ શું છે પ્રભુ? ચાલીસ વર્ષ સુધી તેમનો બોજ ઉપાડ્યો, તેમને સહીને તેમને આગેવાની આપી. મને પણ, યસ, તમે હોય તો પણ મારી આજ્ઞા નથી માની માટે, બધાની આગળ મારું અપમાન કર્યું છે, માટે તું પણ વચનના દેશમાં જઈ નહીં શકે. મૂસા નહીં જઈ શકે. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ બહેનો, જો મૂસા જેવો વ્યક્તિ પણ તે દિવસે વચનના દેશમાં પગ ના મૂકી શક્યા, કારણ જાણું છું, મૂસા ક્રોધથી ભરાઈ જઈને ચટ્ટાનને આજ્ઞા કરવાની જગ્યાએ ચટ્ટાનને ખડકને માર્યું. પરમેશ્વરે કહ્યું કે મૂસા, ખોટું છે, હવે યહોશુઆને બોલાવો.
યહોશુઆને તારા પછી આગેવાન તરીકે નિયુક્ત કર, તું વચનના દેશમાં પગ નહીં મૂકી શકે. વાલા ભાઈઓ ને બહેનો, આપણે ગમે તેટલા આત્મિક દેખાતા હોય, ગમે તેટલા પવિત્ર દેખાતા હોય, આજ્ઞાકારી દેખાતા હોય, આપણા મનને પરમેશ્વર જુએ છે. આપણું મન પરમેશ્વરની આગળ દીન ના હોય તો સાંભળો, પરમેશ્વરના રાજ્યમાં પગ નહીં મૂકી શકે. વલાઓ, દરરોજ જાગતા, દરરોજ ભયભક્તિ સાથે, પરમેશ્વરે આપેલા ઉદ્ધારને ઉદ્ધારના આનંદ સાથે, ખૂબ જ સાવધાનીથી, પરમેશ્વરના વચન દ્વારા, પરમેશ્વરની ઉપસ્થિતિમાં, સમય સમય પર પરમેશ્વરને જીવન સોંપતા, ખૂબ જ ભયભક્તિ સાથે જે સૌભાગ્ય આપણને આપ્યું છે આગળ વધારીએ. પણ જો એમ ના હોય તો કિંમત ચૂકવવી જ પડશે. યહોશુઆ પોતાની મંજિલ સુધી પહોંચી શક્યા, મૂસા ના પહોંચી શક્યા. કારણ જાણો છો? પરમેશ્વરની સાથે મૂસાએ ગુસ્સો કર્યો એમ ના કહી શકે, આવેશ આવી ગયો, પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં વ્યવહાર કર્યો. પરિણામે મૂસા જેવો મહાન વ્યક્તિ વચનના દેશમાં ના જઈ શક્યો. તો આપણે કેટલું સાવધાન રહેવું જોઈએ. આજે આપણે પ્રભુને પ્રાર્થના કરીશું, પ્રભુ, વચનના દેશમાં હું પહોંચી ના શકું, જો એવું પાપ મારામાં હોય તો તેને દૂર કરજો પિતા. તમારી ઉપસ્થિતિમાં હું ના પહોંચું, મને રોકનાર દરેક પાપોને દૂર કરજો પિતા, અનાજ્ઞાકારિતાને દૂર કરજો. શું પ્રાર્થના કરીશું? આવો આપણે સર્વ સાથે મળીને પ્રાર્થનામાં નમીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું ને સ્પષ્ટ અમારી સાથે વાત કરી. તમારી સાથે રહ્યા વગર કોઈ મહાન ના બની શકે. એટલા માટે આ સંદેશ સાંભળનાર દરેક વ્યક્તિની સાથે તમે રહો. તમે સાથે રહીને અમે જે કંઈ કામ કરીએ, અન્ય જાતિ મધ્યે પણ આશીષ પામેલાની જેમ ઉન્નતિ કરી શકીએ, સહાયતા કરજો. અમે જોયું યહોશુઆ પોતે તમારી સાથે રહીને સેવા કરી, પછી પોતાના ઘરનાને પણ તૈયાર કર્યા. પિતા, એવા ગુણ દરેક વ્યક્તિના જીવનમાં જોવા મળે. પહેલા પતિ પત્ની અને માતા પિતાના રૂપમાં પહેલા પોતે જ સેવા કરે, ત્યાર પછી પોતાના બાળકોને માર્ગ બતાવે. તમારી ઈચ્છાને જાણીને તમારી ઈચ્છા પ્રમાણે જીવવાનું છે, ફળ સ્વરૂપે બાળકો પણ તમારા માર્ગમાં ચાલી શકે એવી કૃપા આમ સર્વ પર કરજો પિતા. અમારા જીવનની ઉતાવળ, અમારા જીવનનો પાપમય સ્વભાવ, અમારી અનાજ્ઞાકારિતા, અમારા જીવનનો પાપમય સ્વભાવ અમારામાંથી દૂર કરીને પૂર્ણ રીતે હંમેશા સુધી આધીન થઈ શકે સહાયતા કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન.
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.